પણ એ ગોપાલ ઇટાલિયા એક ભાષણ આપતા હતા જામનગરમાં અને એમના ઉપર છત્રપાલસિંહ જાડેજા નામના વ્યક્તિએ, જે કહેવાય છે કે કોંગ્રેસના કાર્યકર્તા છે અને કોંગ્રેસની નું જે શહેરનું સંગઠન છે એમાં એ ઓફિસ બેરર છે, એમણે બહુ નજીકથી લગભગ 5-6 ફૂટના ડિસ્ટન્સથી જે છે પોતાના પગનું જોડું કાઢી અને ગોપાલ ઇટાલિયા ને મારવાનો પ્રયાસ કર્યો, પણ ખબર નહીં નિશાન નજીકથી પણ ચૂકી ગયા. એ લાગી ગયું હોત તો વધારે મોટી કોન્ટ્રોવર્સી થઈ હોત. આ છરકતું ગયું. ત્યારે આપણને ઘટના યાદ આવે કે ભાઈ, ગોપાલ ઇટાલિયાએ પણ આ પ્રકારનું એક પરાક્રમ કરેલું 2017માં, મને જો ઠીકથી યાદ હોય તો. પ્રદીપસિંહ જાડેજા હતા આપણા એ વખતના રાજ્યના ગૃહ રાજ્યમંત્રી, અને એ અમે બધા એક હાજર જ હતા ત્યાં. અને એ વિધાનસભામાં એક નવી સિસ્ટમ બનેલી ને ત્યારથી ચાલુ જ છે કે ભાઈ, હવે અંદર નહીં આવવાનું, બધાને બહાર આવીને બાઇટ મળે અથવા તો વર્ઝન મળી જાય. તો પ્રદીપસિંહ એના માટે બહાર વર્ઝન આપવા માટે, બાઇટ આપવા માટે બહાર આવેલા અને ગોપાલભાઈએ થોડાક દૂરથી પણ પોતાનું જોડું આ રીતે જ ફેંકેલું, જે પણ નિશાન ચૂકાઈ ગયેલું ને પ્રદીપસિંહને લાગેલું નહીં. એટલે મને ઓન લાઇટર not તો એવું કહેવાનું મન થાય કે આવું કંઈક કરવું હોય તો પહેલા બરોબર તાકવાની પ્રેક્ટિસ કરીને આવો. એટલે આમ શું, તાકો એટલે નિશાન લાગે એમ. આપણે નાનપણમાં આ બધા નાગોલીઓ રીમા છે કે નહીં મને ખબર નથી. આમાં મૂળ શું કોઈ મેળવી લે છે કે સમજ જ પડતી, સિવાય કે હેડલાઇન્સ, વિવાદ.